નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરાદ તાલુકાનું છેવાડાનું ગામ ભરડાસર નર્મદાના પાણીથી વર્ષોથી પિયત માટે વંચિત.
થરાદ તાલુકાનું છેવાડાનું ગામ ભરડાસર નર્મદાના પાણીથી વર્ષોથી પિયત માટે વંચિત. ભરડાસર ગામે વર્ષોથી પિયત માટે, ખેતીવાડી પિયત માટે પાણી પૂરતું ન મળતા ખેડૂતોને તકલીફ ભોગવવાનો વારો.
ભરડાસર ગામે વર્ષોથી પિયત માટે, ખેતીવાડી પિયત માટે પાણી પૂરતું ન મળતા ખેડૂતોને તકલીફ ભોગવવાનો વારો આવ્યો છે.
ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી ખેડૂતોને પૂરતું પ્રમાણમાં પાણી મળે તો પશુપાલન ખેડૂતો અને પિયત માટે ખેતરમાં અન્ય ધ્યાન ઉગડ ધાન્ય ઉગાડતા ખેડૂતો હજી સુધી પૂરતું પાણી મળતું નથી.
ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી ખેડૂતોને પૂરતું પ્રમાણમાં પાણી મળે તો પશુપાલન ખેડૂતોને પિયત માટે ખેતરમાં અન્ય ધાન્ય ઉગાડતા ખેડૂતો હજી સુધી પૂરતું પાણી મળતું નથી.
કેનાલ બંધાણી, પરંતુ કેનાલની અંદર હજી સુધી એક ટીપરી પાણી આવ્યું નથી ને જો પિયત માટે પાણી આવે ત્યારે કેનાલ ઓવરફ્લો થઈ જાય છે.
કેનાલ બંધાણી છે, પરંતુ કેનાલની અંદર હજી સુધી એક ટીપરી પાણી આવ્યું નથી
હવે તો આ કેનાલમાં શું આડું અવળું થયું એ તો રામ જાણે, બાકી ધરતીપુત્ર ખેડૂત રામ ભરોસે કેનાલની બેદરકારી આવી સામે.
અને જો પિયત માટે પાણી આવે ત્યારે કેનાલ ઓવરફ્લો થઈ જાય છે.
બાકી આજ તો ખેડૂતોને રાતના પાણી રોવાનો વારો આવ્યો છે.
હવે તો આ કેનાલમાં શું આડું અવળું થયું એ તો રામ જાણે, બાકી ધરતીપુત્ર ખેડૂત રામ ભરોસે કેનાલની બેદરકારી આવી સામે.
ને આજે મીડિયા તેમ ટીમે ખેડૂતોની મુલાકાત લીધી ત્યારે ખેડૂતોએ જણાવ્યું હતું કે જે કેનાલ છે એ લેવલથી નીચી છે અને જે પાઇપલાઇન છે એ કેનાલના
બાકી આજ તો ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. અમીરગઢના કાળી માટી ગામ નજીકથી જીવદયા પ્રેમીઓએ પંદર પશુઓ ભરેલ ટ્રક ઝડપી પાડ્યું હતું. તમામ પશુઓને ડીસાની કાંઠ પાંજરાપોળ ખાતે મૂકવામાં આવ્યા હતા, જ્યારે ચાલક ટ્રક મૂકીને ફરાર થઈ ગયો હતો. અમીરગઢ તાલુકાના ડાભેલા ગામના જીવદયા પ્રેમી આબુરાજસિંહ યુવરાજસિંહ ડાભી, તેમના મિત્ર રાજુભાઈ અગરાજી ઠાકોર અને નાગજીભાઈ રામજીભાઈ પરમાર ગુરુવારની રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ પાલનપુરથી અમીરગઢ બાજુ આવી રહ્યા હતા, ત્યારે ખાનગી રાહે મળેલ બાતમીના આધારે પાલનપુર બાજુથી આબુ રોડ તરફ જઈ રહેલા ટ્રક નંબર જીજે ચોવીસ એક્સ ચાર સાત પાંચ બેનો અમીરગઢના કાળીમાટી ગામથી પીછો કરતા ટ્રક ચાલક અમીરગઢ ચેકપોસ્ટ નજીક ટ્રક મૂકીને નાસી ગયો હતો. આરોગ્ય પેટા કેન્દ્ર આગળ ટ્રક ચાલકે બાઇકને ટક્કર મારી હતી. અકસ્માતમાં યુવકને માથા અને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી. બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. આ અંગે ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
તાલુકાના ઘાટા ગામની સીમમાં બુધવારે ઇકોએ બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જ્યારે ઇકો ગાડીનો ચાલક અકસ્માત સર્જી ગાડી લઈને નાસી ગયો હતો. રાજસ્થાનના સિરોહી જિલ્લાના સરતરા ગામના શંકરલાલ વિરમજી દેવાસી અને બેચરારામ વિરમાજી દેવાસી બુધવારે વિજાપુર જવા માટે બાઇક લઈને નીકળ્યા હતા. બપોરે સાડા ત્રણ વાગ્યે ઘાટા ગામ નજીક સામેથી આવતી ઇકો ગાડીના ચાલકે ટક્કર મારતા બંને યુવકો રોડ પર પટકાયા હતા.
ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવાની સુવર્ણ તક યુવાનો માટે ઉપલબ્ધ થઈ છે. આગામી જૂન બે હજાર પચીસમાં યોજાનારી લેખિત પરીક્ષા માટે ઉમેદવારો દસ એપ્રિલ બે હજાર પચીસ સુધી અરજી કરી શકે છે. બનાસકાંઠાના યુવાનો સહિત દેશભરના ઉમેદવારો આર્મીની વિવિધ કેડરમાં જોડાઈ શકે છે. ઈચ્છુક ઉમેદવારોએ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી પ્રક્રિયા અંગે માર્ગદર્શનની જરૂરિયાત હોય તેવા ઉમેદવારો જિલ્લા રોજગાર કચેરી પાલનપુરની મુલાકાત લઈ શકે છે. જોકે કચેરી સુધી પહોંચવાનો ખર્ચ ઉમેદવારે પોતે ભોગવવાનો રહેશે તેમ પાલનપુર રોજગાર અધિકારીએ જણાવ્યું છે. ગુજરાત વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને સ્થાન ન આપવાનો મુદ્દો હવે રાજકીય અને સામાજિક વિવાદનું રૂપ લઈ રહ્યો છે. આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સોશિયલ મીડિયા પર પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. બીજી તરફ વિક્રમ ઠાકોરે ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ યોજીને વધુ એક વિવાદ છેડ્યો છે. તે તેમણે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને સરકારના મીડિયેટર કહીને બળાપો વ્યક્ત કર્યો છે.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ સોળ થી અઢાર મેના રોજ યોજાઈ રહી છે બાર થી પચીસ વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એક મે બે હજાર પચીસ છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
સિદ્ધપુર ખાતે પાટણ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ રમેશભાઈ સિંધવનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે ખાસ કરીને હાજરી આપી હતી અને મંત્રી બલવંતસિંહ રાજપૂતે રમેશભાઈ સિંધવને શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું કે રમેશભાઈના નેતૃત્વમાં પાટણ જિલ્લા ભાજપનું સંગઠન વધુ મજબૂત બનશે, સાથે જ જિલ્લાનો વિકાસ અને જનસેવાના કાર્યો પણ વેગવંતા બનશે. પાટણ શહેરના મદરસા વિસ્તારમાં આશીર્વાદ પાન પાર્લરના માલિક પર થયેલ હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ ઘટનામાં ચાર અજાણ્યા શખ્સો રિક્ષામાં આવ્યા હતા. તેમણે પાન પાર્લરના માલિક સંજય કુમાર મોદી પાસે વિમલ ગુટખા અને સોડાની બોટલ માંગી હતી. સંજય કુમારે પૈસાની માંગણી કરતા આરોપીઓએ ઉધાર માલની માંગણી કરી હતી. માલિકે ઉધાર આપવાની ના પાડતા ચારેય શખ્સો ઉશ્કેરાયા હતા. બનાસકાંઠા એલસીબીએ ચંડીસર નજીકથી ટ્રકમાં કોલસાના પાવડર ભરેલા કટ્ટાની આડમાં લઈ જવાતો બોતેર પોઈન્ટ પાસઠ લાખના વિદેશી દારૂની બાર હજાર આઠસો ને છોતેર બોટલ ઝડપી પાડી હતી. પંજાબમાં બનેલો આ દારૂ રાજકોટ લઈ જવામાં આવતો હતો અને આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે.
તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
બનાસકાંઠા ભાજપના પાલનપુર ડીસા હાઈવે પર ચડોતર ગામ પાસે બનેલા બનાસ કમલમ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવેલા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલનું લોકસભાની હારનું દર્દ ફરી એકવાર ઝળક્યું હતું. સન્માન સ્વીકારવાનો સ્વીકાર કરી મનમાં દર્દ રહી ગયું છે એમ કહી હારવાનું ગમતું નથી એટલે હાર પણ પહેરાવતો નથી તેમ જણાવી લોકસભામાં ભૂલ થઈ છે તેને આવનારી ચૂંટણીમાં ભૂલ સુધારી લેવા કાર્યકરોને જણાવ્યું હતું.